નારીને અબળા સમજવાની નબળી માનસિકતા ધરાવતા લોકોને લપડાક સમાન મહિલાની સફળતાની કહાણી આજે તમને જણાવવાની છે. શહેરની યુવતીઓને પણ શરમાવે એવી આ ગામડા ગામની મહિલા, જેણે પોતાના આવડત અને આત્મબળના આધારે મેળવી સિદ્ધિ. હરીફાઈમાં હતી અનેક મહિલાઓ, પણ રાજ્યની પ્રથમ નમો ડ્રોન દીદી બનવાનો ખિતાબ જેમણે પ્રાપ્ત કર્યો એવા મહિલાને આજે તમને મળાવીશું. ઘણા એવું વિચારતા હશે કે સરકારી યોજના છે એટલે લાગવગના આધારે યોજનાનો લાભ મળી જતો હશે, પરંતુ એવું વિચારનારા બહુ મોટી ભૂલ કરે છે. પ્રેક્ટિકલ અને પરીક્ષાઓમાં પાસ થયા બાદ મળે છે ડ્રોન દીદીનું લાયસન્સ. તો આવો જાણીએ રાજ્યના પહેલા ડ્રોન દીદીની સફળતાની સફર. ઘરના રસોડે કામ કરતા આ મહિલાની પ્રતિભાને ઓછી આંકનાર કદાચ બહુ મોટી ભૂલ કરી બેસે એવું આ મહિલાના કેસમાં છે. જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે, તે વાક્ય આ મહિલા પર બિલકુલ ફિટ બેસે છે. આ બહેન છે આશાબહેન પ્રકાશકુમાર ચૌધરી. પરિવારની સંપૂર્ણ જવાબદારી આશાબેનના માથે હોવા છતાં જે કુનેહ તેમની પાસે છે એ પ્રવૃત્તિ તેમણે ક્યારેય બંધ ન કરી. સખી મંડળ બનાવવા અને તેના થકી સરકારી યોજનાઓનો લાભ મહિલાઓને અપાવવા ઉપરાંત મહિલાઓને પગભર બનાવવા આશાબહેન હંમેશા તત્પર રહેતા. કહેવાય છે કે કરેલું સત્કર્મ ક્યારેય એળે જતું નથી. એમ આશાબહેને મહિલાઓ માટે કરેલા કામોનું ફળ પણ તેમને મળ્યું. સરકાર અને ઇફકોના સહયોગથી ચાલતા નમો ડ્રોન દીદી પ્રોજેક્ટમાં આશાબેનની પસંદગી થઈ.
અમારું ડીસા તાલુકાનું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કેવીકેના પવાર સાહેબ, ડૉક્ટર પવાર સાહેબે મને ફોન કરીને જણાવ્યું કે બેન, આ રીતની સ્કીમ અને એમાં તમને તમારું નામ મેં આપ્યું છે ઉપર, તો તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવશે ઇફકોમાંથી. કારણ કે નમો ડ્રોન દીદી યોજનાનું આખું બધું આપ્યું હતું ઇફકોને, એટલે ઇફકો બધું હેન્ડલિંગ કરતું હતું. એટલે ઇફકોમાં પછી ઓનલાઈન ઇન્ટરવ્યૂ લીધું ઇફકોમાં અને પછી સિલેક્શન થયું અને પછી એમને પૂના મોકલ્યા ટ્રેનિંગ માટે. આરપીટીઓ ટ્રેનિંગ આપી એમને પૂના 15 દિવસની. એ ટ્રેનિંગમાં પહેલાં તો એ લોકોએ થિયરી, 3 દિવસ થિયરી, પછી એની એક્ઝામ લીધી. એક્ઝામમાં જે લોકો ક્વોલિફાય થયા એમને કન્ટિન્યુ કર્યા, જે લોકો ક્વોલિફાય નહોતા થયા એમને પછી રિટર્ન ટિકિટ હતી અને પછી આગળ એમને બીજાને 10 દિવસ બધું થિયરિકલ હેડ્યું અને પહેલાં સિમ્યુલેટર ઉપર પહેલાં પ્રેક્ટિસ કરી અને પછી અમને ડ્રોન આપ્યું અને ડ્રોન ઉપર પ્રેક્ટિસ કરાવી. પછી 5 દિવસ OEM training લીધી. જે આ જે ડ્રોન અમને મળવાનું હતું ને એની 5 દિવસ એ કંપનીના માણસો આવ્યા અને એમને અમને ટ્રેનિંગ આપી. એમ કહીને ટોટલ 15 દિવસની પૂર્ણ અમને ટ્રેનિંગ આપી અને 3 એક્ઝામો થઈ.
ઓકે. તમે ત્રણે ત્રણ પાસ?
હા, ત્રણે ત્રણ મેં ક્વોલિફાય કરી. પછી અમને લાઇસન્સ મળ્યું. પહેલાં ખેડૂતને 1 એકર કામ કરવા માટે 3 માણસને એક દિવસ જોતું. અત્યારે હું એક જ 1 એકરમાં 4 મિનિટમાં સ્પ્રે કરી દઉં, એટલે ટાઈમનો બચત થયો. પૈસામાં 1000 રૂપિયા થઈ જતા, આ 500 રૂપિયામાં થાય, એટલે 50% એ ઘટી ગયું. બીજું દવા લીટર જોઈતી હતી તો અમારે 500 ml જોવે, એટલે દવા ઘટી ગઈ. એટલે બધી રીતના ખેડૂતને ઘણો બધો ફાયદો થયો એમ, સમય, પૈસા અને ટાઈમ.
ડ્રોન દીદી માટે પસંદગી થાય એટલે ડ્રોન મળી જતી નથી. પુના ખાતે આકરી તાલીમ લઈ પરીક્ષા પાસ કર્યા બાદ જ ડ્રોન દીદી માટેનું લાયસન્સ મળે છે. આશાબેને પણ ગામડા ગામમાં રહેતા હોવા છતાં પોતાની આવડતને જોરે સફળતાપૂર્વક ટ્રેનિંગ અને પરીક્ષા પાસ કરી રાજ્યની પ્રથમ નમો ડ્રોન દીદી બન્યા અને પોતાની મહેનતથી ડ્રોન મેળવી ખરા અર્થમાં આત્મનિર્ભર બન્યા અને એક IPS કરતાં પણ વધારે કમાણી પોતાના પરિવારની સેવા કરતા કરતા કરે છે.
પહેલાં ડ્રોન નહોતા એટલે આ મજૂર શોધવા પડતા, મળે ન મળે, મળે તો 3 મજૂર જોઈતા દવા છંટકાવ કરવા માટે, આખો દિવસ જતો. એ વસ્તુ અત્યારે અમે 1 એકરમાં 4 મિનિટમાં સ્પ્રે કરીએ, પૈસાની બચત થાય. બીજું તો પહેલાં આપણે ડાયરેક્ટ દવાના સંપર્કમાં આવતા એટલે ખેડૂતને એ નુકસાન થતું, અને અત્યારે ડ્રોનમાં તો કંઈ નહીં, ડાયરેક્ટ સ્પ્રે કરી દીધો એટલે એમાં કોઈ ખેડૂતને નુકસાન બી નથી. અને બહુ પ્રોબ્લેમ થતો એમ લેબરનું, અત્યારે હાલ બહુ પ્રોબ્લેમ કે લેબર ના મળે, પછી સિઝનમાં એ રીતનો રોગચાળો આવ્યો હોય તો પછી એમાં ઘણું બધું નુકસાન થઈ જતું. આ તરતના તરત એને જ ખેડૂતને તરત સોલ્યુશન મળી જાય એટલે એનો ઘણો ફાયદો થયો. બીજી વસ્તુ કે નેનો યુરિયા નેનો ડીએપી માટે તો ખાસ ડ્રોન સિવાય તમે કરી જ ના શકો. નેનો યુરિયા નેનો ડીએપી તમે ડ્રોનમાં આપી દો એટલે સરસ રીતના સ્પ્રે થઈ જાય. નેનો યુરિયા નેનો ડીએપીનું રિઝલ્ટ પણ ઘણું સારું છે. એટલે ખાસ સરકારે નેનો યુરિયા નેનો ડીએપી માટે જ આ નમો ડ્રોન દીદી યોજનાનું કર્યું એમ.
નેનો યુરિયા અને નેનો ડીઓપીનો ડ્રોન થકી છંટકાવ કરી ઓછા સમયમાં અને ઓછા ખર્ચે વધુ ફાયદો પહોંચાડવા સરકાર દ્વારા મહિલાઓને તાલીમ આપી નમો ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી. આ યોજના અંતર્ગત કુશળ મહિલાઓની પસંદગી કરી તેમને તાલીમ અપાય છે અને તાલીમ બાદ પરીક્ષામાં પાસ થાય તેમને નમો ડ્રોન દીદી ઘોષિત કરાય છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના તાલેપુરા ગામે રહેતા આશાબેન ચૌધરી એ ડ્રોન દીદી બની ડ્રોનની મદદથી પોતાના ખેતરમાં કલાકોનું કામ મિનિટમાં કરી નાખે છે અને બાકીના સમયમાં આજુબાજુના ખેડૂતોની મદદે પણ જાય છે. તેના કારણે સારું આર્થિક ઉપાર્જન આશાબહેન કરી લે છે.
એટલા માટે કે પહેલાં હું પ્રાકૃતિક ખેતી નેચરલ ફાર્મિંગ એમાં એફએમટી હતી, ફાર્મર માસ્ટર તરીકે હતી જોડાયેલી, પ્લસ મારા સખી મંડળ હું ચલાવતી હતી.
એમાં હું સરસ મેળાનું આયોજન થયું, એમાં મારો પોતાનો સ્ટોલ હતો. એ ટાઈમે સાહેબનું બધાની ગયું કે બેનનું કામ સારું, એટલે એ લોકોએ મારું નામ સજેસ્ટ કર્યું અને મને જ કીધું કે બેન, તમારે ખરેખર આઉટપુટ જોઈતો હોય તો બેનનું સિલેક્શન કરો એમ. એટલે એ રીતના પછી વાત થઈ અને પછી બે પવાર સાહેબે મારું સિલેક્શન એમ કીધું કે ખરેખર તમારે કામ જોઈતું હોય તો બેનનું તમે સંપર્ક કરો, તમને ખરેખર કામ મળશે એમ. પહેલાં રિએક્શન ખૂબ સરસ કહેવાય કે બનાસકાંઠામાંથી પહેલી વાર પહેલું જ તમારું સિલેક્શન થયું તો ખૂબ સરસ એમ મને ખૂબ અભિનંદન આપ્યા કે ખૂબ સરસ તારું એમ, અને તું તારી બંને દીકરીઓ માટે પ્રેરણા બનજે એમ. હું બીજી બહેનોને કહેવા માગું છું કે એવું નથી કે ગવર્મેન્ટ નોકરી જ બધું છે. ગવર્મેન્ટ નોકરી સિવાય પણ ગવર્મેન્ટ સ્કીમો એટલી બધી છે કે તમે એમાં આગળ વધો, તમે સખી મંડળમાં જોડાઓ. સરકારની એટલી બધી યોજનાઓ છે કે તમને ગવર્મેન્ટ નોકરી કરતાં પણ આગળ લઈ જશે. અત્યારે હું મારી વાત કરું તો હું ગવર્મેન્ટ ક્લાસ 1 અધિકારી કરતાં પણ એક દિવસની મારી 10,000ની એવરેજ કમાણી છે. એટલે હું દરેકને એ કહેવા માગું છું કે તમે નમો ડ્રોન દીદી યોજનામાં જોડાઓ, સરકારશ્રીની મહિલાઓ માટેની જે પણ સ્કીમો છે એમાં બહેનો તમે વધુમાં વધુ જોડાઓ અને સરકારની યોજનાનો લાભ લો. Thank you.
પુરુષ પ્રધાન સમાજની માનસિકતા મોટે ભાગે એવી હોય છે કે પોતાના ઘરની દીકરી આગળ વધે પણ વહુવારું તો ચૂલો જ ફૂકે, સરકારી નોકરી સિવાય ઘરની મહિલાને બહાર કાઢે નહીં. પણ આશાબેને તો આખો પરિવાર એમના સમર્થનમાં આવ્યો અને તમામ પ્રકારની મદદ આશાબેનના પતિ પ્રકાશભાઈ સહિત તમામ પરિવારે કરી. આખા પરિવારના સહયોગના કારણે જ આજે આશાબેન આગળ વધી શક્યા, કારણ કે વ્યક્તિ પોતે ભલે સક્ષમ હોય પણ જો પરિવારનું સમર્થન ન હોય તો કંઈ જ કરી શકતો નથી.
એટલે એ બાબતમાં કે મહિલાઓ ઉપર થોડા ઘણા રિસ્ટ્રિક્શન અને સામાજિક રીતે પણ એ અપેક્ષા હોતી નથી કે ઘરની વહુઓ બહાર નીકળીને આ રીતે કામ કરતી હોય, સિવાય કે સરકારી નોકરી. પણ અમારા બેનું એ રીતે પ્રથમથી અન્ડરસ્ટેન્ડિંગ હતું જ. અને દરેક માણસની જે કેપેસિટી, અમુક ક્ષમતાઓ એમનામાં છે જે રેર હોય છે, એમ ભાગ્યે જ જોવા મળે. એ ક્ષમતા એમનામાં છે, એ ક્ષમતા આપણે જાણતા હતા, તો એમને એ ક્ષમતાઓ પોતાની કારકિર્દી બનાવવાની એક તક આપવી જોઈએ. કોઈની પણ કારકિર્દીમાં અવરોધરૂપ ના બનવું જોઈએ, એ બેઝિક વાત છે. તો બીજું તો એમણે એમના પ્રયાસોથી, એમની મહેનતથી મેળવ્યું છે, તો આપણે બીજી રીતે બસ ખાલી એમને સહયોગ કરવાનો હોય તો એ કરવો જોઈએ. બસ આ સિમ્પલ વિચારવું છે મારું, એ રીતે સહયોગ કરવો. કોઈ પણ મહિલા હોય કે પુરુષ હોય, જો એનામાં એક ક્ષમતા હોય અને એનામાં આવડત હોય તો એને આગળ વધવાની તક એટલીસ્ટ એક વખત તો એને આપવી જ જોઈએ. આપણા વિચારોને નેવે મૂકી અને એક વખત એમને આગળ વધવાની તક આપવી જોઈએ. બસ એ જ કહેવા માગું છું.
તો આ કહાણી છે રાજ્યની પ્રથમ ડ્રોન દીદી આશાબેન ચૌધરીની. અહીં વાત છે મક્કમ મનોબળ ધરાવતી વ્યક્તિની, સાથે પોતાના કુનેહથી સરકારી યોજનાનો લાભ લેવાની અને મેળવેલ લાભ થકી આર્થિક ઉપાર્જન સાથે સમાજને મદદ થવાની લાગણીની. આશાબહેન આ તમામ ગુણો ધરાવે છે એટલે ચોક્કસ કહી શકાય કે ખરેખર હકદાર વ્યક્તિને યોજનાનો લાભ મળ્યો છે.
સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક સરકારી યોજનાઓ અમલમાં છે, જેની જાણકારી અલગ અલગ વેબસાઇટના માધ્યમથી મળતી હોય છે. તો બધાએ એનો ચોક્કસ લાભ લેવો જોઈએ. જો તમારે કોઈ માહિતી જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો, અમે તમને જાણકારી પહોંચાડવા પૂરો પ્રયત્ન કરીશું. જય જવાન, જય કિસાન.